ધંધુકા વાળંદ સમાજ દ્વારા મહાકાળી મંદિરે ભવ્ય પાંચમો નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં ભદ્રેશ્વર મહાદેવની સામે આવેલા શ્રી મહાકાળી માતાજી મંદિરે ધંધુકા વાળંદ સમાજ દ્વારા પાંચમો નવચંડી યજ્ઞ યોજવામાં આવશે. શ્રદ્ધા અને ભક્તિથી ભરેલા આ ભવ્ય યજ્ઞમાં અનુષ્ઠાન, પૂજા અર્ચના, હોમાત્મક યજ્ઞ અને જપ તપનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ યજ્ઞ વિધિ અને સમય તારીખ 5 એપ્રિલ 2025ના રોજ રાખવામાં આવેલ છે. સંવત 2081 ચૈત્ર સુદ આઠમના રોજ આયોજન છે. નવચંડી યજ્ઞ સવારે 9 વાગે છે, તો શ્રીફળ હોમનો સમય સાંજે 5 વાગે છે. મહાપ્રસાદ સાંજે 6 વાગ્યાનો સમય રાખવામાં આવ્યો છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને યજ્ઞાનુષ્ઠાન. આ પવિત્ર યજ્ઞમાં શાસ્ત્રી ભાવેશભાઈ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને વિધિ વિધાન કરવામાં આવશે. ધંધુકા વાળંદ સમાજના કુલદેવી શ્રી લીંબચ ભવાની માતાજીની અસીમ કૃપાથી આ ભવ્ય સમારોહ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે માય ભક્તો દ્વારા તાળામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શ્રી મહાકાળી માતાજી મંદિર, ધંધુકા ખાતે આયોજન કરાયું છે. શ્રી વાળંદ જ્ઞાતિ સમાજ ધંધુકા દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું છે. ધંધુકા તેમજ આજુબાજુના ગામોના ભક્તજનોને ભવ્ય યજ્ઞ અને મહાપ્રસાદનો લાભ લેવા અને આ પવિત્ર સમારોહમાં ઉપસ્થિત રહેશે. રિપોર્ટર CK Barad.
ધંધુકામાં મહાકાલિકા માનું મંદિરે અમે આયોજન રાખ્યું છે હવનનું. શનિવારને 5 તારીખે સવારે 9થી સાંજના 6 વાગ્યા સુધી, 5 વાગે શ્રીફળ હોમાશે. પછી અમારા ધંધુકાના ભાઈઓ, આજુબાજુના અમારા બધા આમાં લાભ લેશે. આ અમારો પાંચમો વર્ષ છે માતાજીના પ્રસંગ હવનનો, બરાબર.